હાલમાં ચાલી રહ્યો છે અગ્નિ નક્ષત્ર. શાસ્ત્રોમાં ઉલ્લેખ પ્રમાણે જ્યારે અગ્નિ નક્ષત્રમાં સૂર્યદેવ હોય છે ત્યારે થાય છે લાભ. ત્યારે આ નક્ષત્રમાં સૂર્યદેવના કયા એકવીસ નામ ગણાય છે ચમત્કારિક, જાણીશું આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે અગ્નિ નક્ષત્ર વિશે. તમને મનમાં પ્રશ્ન થાય કે અગ્નિ નક્ષત્ર એટલે શું, અગ્નિ નક્ષત્ર ક્યારે આવે છે, ક્યારે પૂર્ણ થાય છે, અગ્નિ નક્ષત્રમાં કેવા કરવા ઉપાય અને કેવા થાય છે લાભ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવું છું. જ્યારે ભગવાન સૂર્યદેવ, એવું કહેવાય છે કે કૃતિકા નક્ષત્રમાંથી પસાર થાય અને ભરણી નક્ષત્રના ત્રીજા અને ચોથા ચરણમાં આવે અને રોહિણી નક્ષત્રના પ્રથમ ચરણમાં પ્રવેશ કરે છે, ત્યારે એ એક તહેવાર જે તમિલનાડુના લોકો ખાસ કરીને અગ્નિ ત્યોહાર તરીકે ઓળખવામાં આવે છે. અને એવું કહેવાય છે કે આ અગ્નિ નક્ષત્ર, એવું કહેવાય છે કે અગ્નિ નક્ષત્રમાં સૂર્યદેવ જ્યારે હોય છે ને ત્યારે એક નહીં પણ અનેક લાભ થાય છે. અત્યારે ચાલી રહ્યું છે ભગવાન સૂર્યદેવનું આ અગ્નિ નક્ષત્ર, જે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસથી પ્રારંભ થયું છે અને ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસે જે પૂર્ણ થવાનું છે, જે અગ્નિ નક્ષત્ર ગણવામાં આવે છે. અને આ સમયગાળામાં જે ભક્ત શુદ્ધ હૃદયના ભાવથી ભગવાન સૂર્યદેવને જલ અર્પણ કરે છે અને ભગવાનની સામે જો આ એકવીસ નામ બોલે છે તો એની મનોકામના સિદ્ધ થાય છે. દર્શક મિત્રો, તમને ખ્યાલ હશે કે અત્યારે હાલ ઓલરેડી આ અગ્નિ નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે, ચોથી તારીખથી થઈ ગઈ છે. તો આજે તમે જ્યારે કાર્યક્રમને જોઈ રહ્યા છો તો આજે અથવા કાલથી તમે આ જે નામ છે એ નામને તમે કરી રાખો અને ઓગણત્રીસ તારીખ સુધી સતત તમારે કરવાના રહેશે. અને આનાથી સૂર્યદેવ બહુ પ્રસન્ન થાય છે.
ભગવાન સૂર્યદેવે સ્વયં પોતાના જે આ એકવીસ નામ જે છે એ ભગવાન કૃષ્ણ, કૃષ્ણ ભગવાનનો પુત્ર જેનું હતું નામ હતું સાંબ, એ સાંબને જણાવ્યા હતા આ એકવીસ નામ સૂર્યદેવે સ્વયં. અને જે વ્યક્તિ આ અગ્નિ નક્ષત્ર દરમિયાન સૂર્ય ભગવાનને જો જલ અર્પણ કરે છે શ્રદ્ધાના ભાવથી અને એકવીસ નામ નિત્ય બોલે છે, તો તમારા આ નામથી જો સૂર્ય ભગવાન પ્રસન્ન થઈ જાય ને તો મનોકામના તમારી સિદ્ધ થાય છે. તો તમે લખી લો આ એકવીસ નામ અને કાલથી કરી દો સ્ટાર્ટ. સૂર્ય ભગવાનને આમે આપણે જલ તો અર્પણ કરતા જ હોઈએ છીએ અને કરવું જ જોઈએ. જેમાં ધાર્મિક દ્રષ્ટિએ અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સૂર્ય ભગવાનને જલ અર્પણ કરવાથી પણ સૂર્યના કિરણો શરીર માટે લાભદાયક બને છે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ. અને ધાર્મિક દ્રષ્ટિએ એવું કહેવાય છે કે સૂર્ય ભગવાનને પ્રત્યક્ષ દેવ ગણવામાં આવે છે. જેથી અને અત્યારે ચાલે છે અગ્નિ નક્ષત્ર, તો ચોક્કસ આ એકવીસ નામ એક ઓગણત્રીસ તારીખ સુધી રોજ સવારે સૂર્યનારાયણની સામે ઊભા રહી અને બોલવાનું, અને કાગળમાં તમે લખી લેજો, કદાચ એ કાગળમાં જોઈ જોઈને બોલશો તો પણ ચાલશે. કયા છે એકવીસ નામ લખો. ભગવાન સૂર્યદેવનું પ્રથમ નામ છે ઓમ વિકર્તનાય નમઃ. ઓમ વિકર્તનાય નમઃ. દર્શક મિત્રો, બીજું ભગવાન સૂર્યદેવનું નામ છે ઓમ વિવસ્વનાય નમઃ. ઓમ વિવસ્વનાય નમઃ. ત્રીજું નામ છે ઓમ માર્તંડાય નમઃ. ચોથું નામ ઓમ ભાસ્કરાય નમઃ. પાંચમું નામ ઓમ રવયે નમઃ. છઠ્ઠું નામ ઓમ લોકપ્રકાશાય નમઃ. સાતમું નામ ઓમ શ્રીમતે નમઃ. આઠમું નામ ઓમ લોકચક્ષુષે નમઃ. નવમું નામ ઓમ ગૃહેશ્વરાય નમઃ. ભગવાન સૂર્યદેવનું દસમું નામ ઓમ લોકસાક્ષિણે નમઃ. અગિયારમું નામ ઓમ ત્રિલોકેશાય નમઃ. દ્વાદશ કહેતા બારમું નામ ઓમ કર્તાય નમઃ. તેરમું નામ ઓમ હર્તાય નમઃ. સૂર્યદેવનું ચૌદમું નામ ઓમ તમિસ્ત્રહાય નમઃ. ઓમ તમિસ્ત્રહાય નમઃ. પંદરમું નામ ઓમ તપનાય નમઃ. સોળમું નામ ઓમ તાપનાય નમઃ. સત્તરમું નામ ઓમ સૂચયે નમઃ. અઢારમું નામ ઓમ સપ્તસ્વ વાહનાય નમઃ.
ત્યાર પછી ઓમ ગભસ્તી હસ્તાય નમઃ, ઓમ ગભસ્તી હસ્તાય નમઃ. ત્યાર પછી વીસમું નામ ઓમ બ્રહ્મણે નમઃ અને એકવીસમું નામ ભગવાન સૂર્યદેવનું ઓમ સર્વદેવ નમસ્કૃતાય નમઃ, ઓમ સર્વદેવ નમસ્કૃતાય નમઃ. આ હતા ભગવાન સૂર્યદેવના એકવીસ નામ જે સૂર્ય ભગવાને સ્વયં ભગવાન કૃષ્ણના પુત્ર શાંબને જણાવ્યા હતા. અને અત્યારે ચાલે છે અગ્નિ નક્ષત્ર, તો અગ્નિ નક્ષત્રમાં ચોક્કસ આ એકવીસ નામ રોજ સવારે સૂર્યનારાયણની સામે ઉભા રહી અને ચોક્કસ બોલજો અને થશે તમારી મનોકામના સિદ્ધ. દર્શક મિત્રો, સુંદર મજાનો ઉપાય આજે મેં કહ્યો છે અગ્નિ નક્ષત્રો મહિમા. આગળ પણ આવા ઉપાયો હું પ્રફુલ્લ પંડ્યા નિત્ય કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.